આજે વડોદરા મહાનગરપાલિકામાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાનું આયોજન વડોદરાની પ્રજાના પ્રશ્નો અને તેમને પડતી મુશ્કેલીઓને લઈને આ સભાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આજરોજ આ સભા મનોજકુમારના નિધન થયું તેને લઈને મુલતવી કરવામાં આવી હતી. આવતા મહિનાની પંદર તારીખે આ સભાનું આયોજન કરવામાં આવશે તેવું મેયર પિંકીબેન સોની દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું. અને વધુમાં મેયર પિંકીબેન સોની દ્વારા જણાવવામાં આવ્યું હતું.
રજાનો રિપોર્ટ શ્રી જયશ્રીબેન સોલંકી, શ્રી રણછોડભાઈ રાઠવા, શ્રી છાયાબેન ખરાદી, શ્રી ભૂમિકાબેન રાણાનો મેડિકલ રિપોર્ટ મંજૂર કરીએ છીએ. શ્રી હરેશભાઈ ચિંતર શોકદર્શક ઠરાવ. ગુજરાત શાસ્ત્રીય નૃત્યના કલાગુરુ શ્રી કુમુદિનીબેન લાખિયા, ભારતીય ફિલ્મ જગતના જાણીતા કલાકાર શ્રી મનોજ કુમાર તથા બનાસકાંઠા જિલ્લાના ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં વીસ વ્યક્તિઓનો થયેલ અવસાનના શોકદર્શક ઠરાવ મ્યુનિસિપલ સેક્રેટરી શ્રી વાંચશે. આજ રોજ વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહમાં મળેલી સામાન્ય સભાની બેઠક, જે તાજેતરમાં તારીખ પહેલી એપ્રિલ બે હજાર ચોવીસને મંગળવારના રોજ દસ કલાકે બનાસકાંઠા જિલ્લાના ડીસાના ડુવા રોડ પર આવેલી ફટાકડાની ફટાકડાની ફેક્ટરીમાં પ્રચંડ વિસ્ફોટ થતાં વીસ વ્યક્તિઓના થયેલા અવસાન તથા ભારતીય ફિલ્મ જગતના જાણીતા કલાકાર, પદ્મશ્રીથી સન્માનિત એવા દેશભક્તિના ગીતોથી લોકોમાં જુસ્સો ભરનાર બોલિવૂડના ભરતકુમાર તરીકે વિખ્યાત શ્રી મનોજ કુમાર તારીખ ચાર ચાર બે હજાર પચીસના રોજ સિત્યાસી વર્ષના વયે થયેલ દુઃખદ અવસાન તથા ગુજરાતના શાસ્ત્રીય નૃત્યના કલાગુરુ, પદ્મવિભૂષણથી સન્માનિત એવા સુપ્રસિદ્ધ નૃત્યાંગ નૃત્યાંગના, નૃત્ય નિર્દેશિકા અને શિક્ષિકા શ્રી કુમિદ કુમુદિનીબેન લાખિયાના તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ચોણા ચોરાણું વર્ષની વયે થયેલ અવસાન બદલ મહાનગરપાલિકાની આજ રોજ મળેલી સામાન્ય સભાએ ભારે દુઃખ અને શોકની લાગણી વ્યક્ત કરી છે. સાથે સદગતોના આત્માને શાંતિ મળે તે માટે વડોદરા મહાનગરપાલિકાની પ્રણાલિકા મુજબ સૌએ બે મિનિટનું મૌન પાળી અને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.
બેન, જે પ્રકારે આપણે તારીખની જાહેરાત કરી આવતા મહિને, આ લોકો એવું કહી રહ્યા છે કે એક મહિના સુધી સભા ડિલે કરી દેવામાં આવી છે, આ અંગે શું આપનું માનવું છે?
જ્યારે પણ સભામાં શોકદર્શક ઠરાવ હોય છે ત્યારે ત્યારે આ સભાને આગળની તારીખ ઉપર ડિલે કરવામાં આવતી હોય છે. એ મુજબ નવી તારીખનું ડિક્લેરેશન ચાલુ સભા દરમિયાન કરવામાં આવતું હોય છે.
તો
અચ્છા બેન, એક એક મહત્વની બેન વાત એ છે કે આપ માનો છો, આપ જોવો છો રોજે રોજ મીડિયાના માધ્યમથી કે એક ને અનેક સમસ્યા શહેરમાં છે. સભાનો હેતુ જે હોય છે કે ચર્ચા કરવાની, તો બે દિવસ પણ પછી તમે બોલાવી શકતા હતા જો લાગણી હતી તો.
કોંગ્રેસ પણ એવી જ માંગ કરી રહી છે કે બે દિવસ પછી
આપ શું કહેશો?
વડોદરા મહાનગરપાલિકા દ્વારા ટ્વેન્ટી ફોર સેવન વડોદરા શહેરનો વિકાસ હોય કે લોકોના પ્રશ્નોના નિરાકરણ હોય કે સમસ્યાઓના ઉકેલ હોય, એના માટે ટ્વેન્ટી ફોર સેવન કામગીરી કરવામાં આવતી હોય છે.
સભા.
તો સાથે સાથ થોડા થોડા સમયના અંતરાલ પર મોટા મોટા કામો પણ આગામી સમયમાં પણ લગભગ પાંચસો કરોડની આસપાસના કામોના ખાતમુહૂર્ત, શુભારંભ અને લોકાર્પણ થવા જનાર છે.
મેડમ, એ કરોડોનું તો અમે જાણીએ છીએ. સવાલો એ છે કે સભાની વાત કરીએ.
ત્યારે ત્યારે સભામાં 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 જે પણ જે પણ વિષયોની ચર્ચા થતી હોય છે, આ દરેક વિષયને અનુલક્ષીને પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા પ્રત્યેક સભાસદ સભાસદશ્રીઓ દ્વારા જે પણ રજૂઆતો કરાવો કરવામાં આવતી હોય છે, જ્યાં જે પણ વિકાસની દિશામાં જરૂરિયાત છે તે કરવામાં આવે છે.
બેન,
તો સાથે સાથે જે પણ પ્રશ્નો હોય છે એના નિરાકરણ માટે પણ કામગીરી સતત અવિરત કરવામાં આવતી હોય છે. તે માત્ર સભા પૂરતું મર્યાદિત નથી કે આજે સભા થઈ તો જ કાલે કામ થશે. મેં પહેલાં કહ્યું તેમ ટ્વેન્ટી ફોર સેવન રોજે રોજ કામ થતું હોય છે, પરંતુ જ્યારે વડોદરા મહાનગરપાલિકાની સભા મળતી હોય છે ત્યારે આ બધા વિષયોની ચર્ચા થાય છે. આ ઉપરાંત રોજે રોજ જે સભાસદશ્રીઓ દ્વારા રજૂઆતો થાય છે તે રજૂઆતો દ્વારા પણ લોકોના પ્રશ્નોના નિવારણ અને સમસ્યાઓના નિકાલ માટે રોજે રોજ કામગીરી કરવામાં આવતી જ હોય છે.
બેન, આપ તારીખ પર મક્કમ છો? આ જ તારીખે મળવી જોઈએ આવતા મહિને જે આપે જાહેરાત કરી છે?
વડોદરા મહાનગરપાલિકાની પ્રણાલિકા મુજબ જ્યારે અધ્યક્ષ સ્થાનેથી કોઈ તારીખ નક્કી કરવામાં આવતી હોય છે, એ મુજબ જ્યારે તારીખ નક્કી કરવામાં આવી છે અને એ મુજબ તારીખ આવતા મહિનાની પંદરમી તારીખના રોજ સાંજના પાંચ વાગે આ સભા મળ મળવા પર મુલતવી રાખવામાં આવી છે. એટલે આવતા મહિનાની પંદરમીએ આ આ સભા પાંચમી પાંચ વાગે મળશે.